મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો એક કથિત ઓડિયો ક્લિપ સામે આવી અને આ ઓડિયો ક્લિપની અંદર તમે સાંભળો તો અસભ્યતાભર્યું વર્તન છે, ધમકીના સ્વરમાં ઊંચો અવાજ છે અને સામેવાળા વ્યક્તિનો વાંક બસ એટલો છે કે તેમણે કાંતિભાઈની દુકાન ખરીદી. કાંતિભાઈની દુકાન ખરીદી, પરંતુ હવે દસ્તાવેજ કરવાનો વખત આવ્યો છે. કાંતિભાઈ કથિત રીતે એવું કહેતા જણાય છે કે તમે દુકાન ખાલી કરો છો કે નહીં એ કહી દો, નહીં તો કજિયો થશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાની એક કથિત ઓડિયો ક્લિપ સામે આવી. આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરવા માટે જે પીડિત વ્યક્તિ છે તેની સાથે અમે સંપર્ક કર્યો. નામ છે ભૂપેન્દ્રભાઈ અને તેઓએ ઉમા ટાઉનશીપમાં એક દુકાન કાંતિભાઈ અમૃતિયાના ભરોસે એમના કહેવાથી એમની પાસેથી ખરીદી હતી તેવું તેમનું કહેવું છે. હવે આ જગ્યા હતી રહેણાંક હેતુની અને ત્યાં બાંધકામ થયું હતું, કમર્શિયલ દસ્તાવેજ થઈ શકે તેમનો હતો. કાંતિભાઈ દુકાન વેચી દીધી અને એવું કહ્યું કે ધીરે ધીરે પૈસા ચૂકવજો, તું દુકાન લઈ લે, તારું સારું થશે. આ વ્યક્તિ દુકાન લઈ લે છે. આ વ્યક્તિએ ધીરે ધીરે પૈસા પણ ચૂકવી દીધા છે. પૈસા ચૂકવ્યા બાદ દસ્તાવેજનો વખત પણ આવે છે અને દસ્તાવેજનો વખત આવે છે ત્યારે જોવા જેવી થાય છે, કારણ કે હવે કાંતિભાઈ અમૃતિયા આવો ફોન કરી રહ્યા છે. એ ફોન તમે સાંભળો.
હા બોલ.
કાંતિભાઈ અમૃતિયા બોલું.
હા બોલો સાહેબ.
બે દુકાન ખાલી કરવાની ના પડી છે.
હા તો બીજું શું કરું સાહેબ? 5 વર્ષનું આ જેટલું કમાણું એટલું તમે મારા વધારાના પૈસા લઈ લીધા.
શેના શેના શેના
હા, દુકાનના આપણે દીધા, પછી તમે બીજી દુકાન દીધી બરોબર, તો કે 2 લાખ ઓછા દીધા.
કેને? અરે ભાઈ, હું હમણાં ને ઉપર હોલ કરીને પાણી નાખું હો, હમણાં બગાડી દઉં બધું હો.
હે હા, જે હા તમે જે કરવું બધી છૂટ.
ખમ કેમ દુકાન ખાલી નો કર? શેના
નો કરવા એમ નહીં સાહેબ, એક તો મેં 30 વર્ષમાં મેં તમારું કાંઈ સર મને કેવી સાહેબ આવે, મેં તો તમને દીધા છે પૈસા.
સાનો માનો બે હવે બોલ તો કેના સામે બોલે, શરમ રાખ બોલ.
તમારે 30 વર્ષ મેં ખરાબ તમારું કઈ કર્યું હોય તો કયો બોલો.
કેને પાછા આપી દે તારા પૈસા? ના ના, પણ ખરાબ શું કરે?
તો
હા, સાનો માનો બે કજિયો થશે નકર મોથારી. અને હું હે ને કરવાય નહીં તો પાણી હોલ કરીને પાણી નાખીશ.
પાણી નાખો, બીજું શું થાય?
હવે ખાલી કરી નાખ પેલા દુકાન.
ના ખાલી નહીં થાય, તમ જે કરવું એ કરો જા.
આ ઓડિયો ક્લિપ હતી કથિત રીતે કાંતિભાઈ અમૃતિયાની, તેની પુષ્ટિ કરી રહ્યા છે પીડિત ભૂપેન્દ્રભાઈ કે જેમણે મોરબીના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવા માટે ફરિયાદ પણ આપેલી છે. ભૂપેન્દ્રભાઈનું કહેવું છે કે આ જગ્યા એટલે કે આ દુકાન અમે લીધી ત્યારે અમે એક દુકાન લીધી હતી, પરંતુ કાંતિભાઈએ કહ્યું કે બે દુકાન લઈ લો, ભવિષ્યમાં ભાવ વધશે. તેમના ભરોસે અમે બીજી દુકાન પણ લીધી. આ માટે જે ચૂકવવાના પૈસા હતા એ ચૂકવવા માટે અમે તૈયાર હતા, પરંતુ જ્યારે વિવાદ આવ્યો કે આ જગ્યાનો દસ્તાવેજ નથી થઈ શકે તેમ, ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે અમે તમને પૈસા પરત આપીશું હપ્તે હપ્તે. હપ્તે હપ્તે પૈસા પરત પણ મળ્યા, રૂપિયા 2.5 લાખ જેવી રકમ મળી અને બાદમાં દસ્તાવેજ થવાને યોગ્ય જમીન થઈ ત્યારે કહેવામાં આવ્યું કે તમે દસ્તાવેજ કરી લો, જેથી લોકો દસ્તાવેજ કરવા ગયા અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ દસ્તાવેજ કરવા ગયા ત્યારે બે દુકાનનો દસ્તાવેજ તેમને કરવાનો હતો, એ પ્રમાણેના કાગળ પણ થયા, પરંતુ દસ્તાવેજ એકનો થયો. સમસ્યા એવી આવી કે કાંતિભાઈ અમૃતિયાએ રૂપિયા 25 લાખ માંગ્યા બીજી દુકાન પેટેના, કે તને એક દુકાન જે મૂળ ભાવે ચર્ચા થઈ હતી એ પ્રકારે હું આપી રહ્યો છું, બીજી તો મેં તને વાપરવા આપી હતી. જ્યારે આ માટે તેઓ ભાડું પણ લેતા હતા, છતાં પણ તેમણે વધારે રૂપિયાની માંગણી કરી તેવો આરોપ લાગી રહ્યો છે ભૂપેન્દ્રભાઈ તરફથી. કાંતિભાઈ જ્યારે આ બીજી દુકાનના પૈસા માંગે છે ત્યારે પેલો વ્યક્તિ સ્વાભાવિક રીતે તેનો ઇનકાર કરે અને બાદમાં તેમના મિત્રનો સંપર્ક કરી કાંતિભાઈને સમજાવટ માટેના પ્રયાસ કરે છે ને પણ કાંતિભાઈ એટલે કાંતિભાઈ ધારાસભ્ય છે, એમણે કહ્યું કે હવે તને સજા મળશે, તે મારી બજારમાં ઇજ્જત કાઢી નાખી, બૂચ તમે મારો ઇજ્જત બીજા કાઢે, એવી જ્યારે આપણે વાતો કરતા હોઈએ છીએ ત્યારે આ કંઈક એ જ પ્રકારનું દ્રષ્ટાંત છે. કાનાભાઈ સજા એવી કરી કે તને અમે કટકે કટકે રૂપિયા 2.5 લાખ પર ચૂકવ્યા હતા, એનું વ્યાજ આપ અને સાથે પૈસાનું ઇન્કમ ટેક્સ અમે ભર્યું છે તો એ ઇન્કમ ટેક્સના પૈસા પણ તારે આપવા જોશે. કાનાભાઈના ઇન્કમ ટેક્સના રિટર્ન પણ ઇન્કમ ટેક્સ વિભાગે ચકાસવા જોઈએ, કારણ કે આ વ્યક્તિનું કહેવાનું તો એવું છે, દસ્તાવેજ તો લાખોમાં થયો છે પરંતુ ખૂબ થોડી રકમ બતાવી અને દસ્તાવેજ કરી આપવામાં આવ્યો છે. ટૂંકમાં ચૂકવણું લાખોમાં થયું છે. તો આ બ્લેકની ઇન્કમ છે કાનાભાઈ. જોઈએ હવે કાનાભાઈ વિરુદ્ધમાં બી ડિવિઝન પોલીસ કાર્યવાહી કરવાની હિંમત દાખવી શકે છે, ભૂપેન્દ્રભાઈ લડવાની હિંમત રાખી શકે તેમ છે, કારણ કે ધારાસભ્યની સામે લડવાનું છે, ન્યાય માટે લડવાનું છે. અમારા સમક્ષ વાત કરતા કરતા ભૂપેન્દ્રભાઈ રડી પડ્યા અને કહ્યું કે સાહેબ મારું કોઈ નથી. ખેર તમારા માટે ન્યાયતંત્ર છે, ન્યાય સાચો હશે તો તમને મળશે. ટૂંકમાં આ ઘટનામાં શીખવા જેવું એ છે કે આપણે જ્યારે જનપ્રતિનિધિઓને ચૂંટીએ છીએ ત્યારે લાગે છે કે આપણા જનપ્રતિનિધિ છે, આપણા માટે કામ કરશે, પરંતુ આવી દુકાનો ખાલી કરાવશે એ તો આપણને સપને પણ ખ્યાલ ન હોય. ખેર હવે ધ્યાન રાખજો. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે મળીશ Navajivan News પર. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને આ ચેનલને વિશાળ બનાવવામાં યોગદાન આપો. નમસ્કાર.